આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Surbhi ni sodam કાર્યક્રમ સાંભળતા મારા તમામ શ્રોતાઓને આપની દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સરસ મજાની અથાણાની સિઝન ચાલી રહી છે સુરભીબેન, તમે આ વખતે કયું અથાણું બનાવ્યું છે?
અથાણું તો જો રૂટીનના જે અથાણા હોય એ તો બધા બનવાના જ છે ઘરમાં. છુંદો છે, ગોળકેરી છે, એની સાથે સાથે ખાટું અથાણું છે. આ બધું તો આપણે બારે મહિના સાચવવા માટે બનાવતા જ હોઈએ છે. પણ એની સાથે સાથે તાજા અથાણા પણ બનતા હોય છે અને ખાસ કરીને કેરી છે, કાકડી છે, એ બધી વસ્તુ બહુ સરસ આવતી હોય છે. અને જૈનોના ઘરમાં તો કેવું છે ખબર છે કે ટીંડોળા આવતા હોય ત્યારે ટીંડોળાનું અથાણું, પછી કાકડીનું અથાણું બનતું હોય છે, કેરીનું અથાણું બને.
હમ.
કોબી જે છે એના એના જે સફેદ ભાગ હોય એનો ડાંઠાનો જે હોય ને, એ કોબીના ડાંઠાનું પણ અથાણું જૈનોના ઘરમાં બનતું હોય છે.
જી. હમ.
તો આવા અલગ અલગ અથાણા હવે જો કે બહુ ઓછો આ ટ્રેન્ડ હવે ઓછો થતો જાય છે અને આવું કહી શકાય કે હવે આ અથાણા પણ થાળીમાંથી ગાયબ થતા જાય છે. પણ મારા દાદી છે ને કે જ્યારે પણ આવી કેરીની સિઝન આવે તો રોજ બરોજ આવા તાજા તાજા અથાણા બહુ જ બનાવતા હતા.
હમ.
અને શિયાળામાં મોગરીનું અથાણું ને એવા બધા અથાણા બને, પણ અથાણા તો બે કે ત્રણ જાતના હોય જ. એમ અથાણા પણ એક અલગ ચાલ્યું રહેતું હતું એમ કે કે જેમાં ત્રણ કે ચાર વાટકી ગોઠવેલી હોય, એકમાં આથેલા મરચા હોય, એકમાં વઘારેલા મરચા હોય, એકમાં એક આવું કાચું અથાણું હોય, પછી કેરીનું અથાણું હોય, એવી રીતે આખું એક આમ થાળી ભરેલી રહેતી હતી.
હોય જ. જી. જી. જી, બિલકુલ સાચી વાત છે.
તો આજે એમાંથી જ આપણે એક સરસ અથાણું બનાવીશું અને એ છે વેજીટેબલ અથાણું.
હમ હમ. એટલે વેજીટેબલ અથાણું એટલે વેજીટેબલનો ઉપયોગ કરવાનો છે અથાણામાં?
હા, એમાં આપણે ટીંડોળા, કાકડી એવા બધા શાકનો ઉપયોગ કરીને બનાવીશું.
અરે વાહ, તો ચાલો શીખવી દઈએ આજે શ્રોતાઓને વેજીટેબલ અથાણું.
ચોક્કસ. આ અથાણાનો મસાલો પણ થોડો અલગ છે. આ જે અથાણું છે એ બહુ જ સરસ લાગે છે.
હમ.
તો સૌથી પહેલા તો બધી સામગ્રી જોઈ લઈએ કે શું જોઈશે આપણે.
જી.
તો એમાં સૌથી પહેલા આપણે બે ટેબલ સ્પૂન ટીંડોળા લેવાના છે. અત્યારે આ અથાણું જે છે એ તાજું તાજું જ બનતું હોય છે, એટલે કે બે કે ત્રણ દિવસ તમે આ અથાણાનો ઉપયોગ કરી શકો છો અને પછી ફરીથી બનાવી લેવાનું છે આ અથાણું. તો એના માટે આપણે લગભગ બે ટેબલ સ્પૂન ટીંડોળા લેવાના છે, જેને લાંબા સુધારી લેવાના છે. એ જ રીતે બે ટેબલ સ્પૂન કાકડી લેવાની છે, દેશી કાકડી લેવાની છે અને એને પણ આવી રીતે લાંબી સુધારી લેવાની છે. હવે તમને આવું લાંબુ કટ કરેલું ન ગમતું હોય અને ઝીણું સુધારેલું ગમતું હોય તો એકદમ નાના નાના ઝીણા ટુકડા પણ તમે કરી શકો છો. કાકડી, ટીંડોળા, એની સાથે કેરીના ટુકડા લેવાના છે.
હમ.
તો કેરી, આ ત્રણેય વસ્તુના ઝીણા ટુકડા પણ કરી શકો છો અને લાંબા સુધારેલા ટુકડા પણ કરી શકો છો. તો આ રીતે આપણે શાક લેશું. આની અંદર હજી તમને તમે જો ગાજર ખાતા હો તો ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો, એ પણ સરસ લાગશે.
હમ.
હવે એના મસાલામાં આપણે જોઈ લઈએ તો મસાલામાં આપણે બે ટેબલ સ્પૂન દાળિયા લેવાના છે, બે ટેબલ સ્પૂન શિંગદાણા લેવાના છે, એક ટેબલ સ્પૂન કોપરાની છીણ લેવાની છે, સૂકા કોપરાની છીણ લેવાની છે અને બે ટીસ્પૂન તલ લેવાના છે. સાથે બીજા મસાલામાં આપણે એક ટેબલ સ્પૂન મેથીયો મસાલો, એટલે કે મેથીનો જે મસાલો છે એ લેવાનો છે, જે આચાર મસાલો પણ કહી શકો અથવા મેથીયો મસાલો પણ કહી શકો છો.
જી. જી.
એની સાથે ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, હાફ ટીસ્પૂન જેટલી ખાંડ લેવાની છે અને ટુ ટીસ્પૂન તેલ લેવાનું છે, જેમાં સરસિયું પણ લઈ શકો અથવા તો શીંગ તેલ પણ લઈ શકો છો.
હમ.
હવે આપણે એની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલા તો જે બધા શાક છે એને આપણે સુધારી લેવાના છે. ટીંડોળા, કાકડી, કેરી, ગાજર આ બધાને આપણે ઝીણા ઝીણા સુધારી લઈશું. હવે મસાલો બનાવવા માટે દાળિયા, સિંગદાણા બંનેને થોડા અને તલ, આ ત્રણેય વસ્તુને થોડા શેકી લેવાના છે. બહુ જ વધારે પડતા નહીં પણ થોડા શેકી લેવાના છે, જેથી કરીને એક ક્રન્ચીનેસ સરસ મળી જાય આપણે. અને શેકી લઈ અને એને અધકચરા ક્રશ કરી લેવાના છે. દાળિયા અને શિંગદાણા અને તલ એ ત્રણેયને અધકચરા ક્રશ કરી લેવાના છે. અને જ્યારે ક્રશ કરતા કરતા હોય ત્યારે એની અંદર કોપરાની છીણ પણ એડ કરી દેવાની છે. અને કોપરાની છીણને પણ છેલ્લે આપણે ફ્લેમ ઓફ કરીને જરાક તો એ શેકીને રાખી જ દેવાની છે. હવે આ જે મિશ્રણ તૈયાર થશે ને, એટલે કે દાળિયા, શિંગદાણા, તલ અને કોપરાની છીણ જે શેકીને આપણે અધકચરી ક્રશ કરીને રાખેલી હોય એ તમે બરણી ભરીને રાખી શકો છો.
હમ.
જ્યારે પણ અથાણું બનાવવું હોય ત્યારે અથાણામાં પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે કોઈ ભરેલા શાક બનાવતા હો, ધારો કે ભીંડાનું ભરેલું શાક બનાવ કે કારેલાનું ભરેલું શાક બનાવતા હો, તો એમાં પણ તમે આ જે મસાલો છે એનો ઉપયોગ કરી શકો છો.
જી. હમ.
હવે આ મસાલાને શેકીને ક્રશ કરીને આપણે તૈયાર કરી લેવાનું છે. હવે એક બાઉલમાં તેલ અને લીંબુ લેવાનું છે. સૌથી પહેલા તેલ લેવાનું છે. તેલ અને લીંબુને ચમચીથી અથવા તો વિપર, હાથ હેન્ડ વિપર હોય તો એના અથવા તો ચમચાથી ફીણી લેવાનું છે.
જી. હમ.
હવે એની અંદર મેથીનો મસાલો ઉમેરી લઈશું. જે મેથીનો મસાલો છે એ ઉમેરી લેવાનું છે, સાથે લાલ મરચું પાવડર અને જે તૈયાર આપણે જે દાળિયા સિંગદાણાનો મસાલો તૈયાર કર્યું હતું એ લગભગ બે થી ત્રણ ટેબલ સ્પૂન એની અંદર ઉમેરી દેવાનું છે. સાથે મીઠું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરવાની છે. આ બધું જ મિક્સ કરી લેવાનું છે. અને હવે એની અંદર જે વેજીટેબલ્સ છે, ટીંડોળા, કાકડી ને કેરીના ટુકડા ને એ બધું આપણે એની અંદર ઉમેરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ જ્યારે વસ્તુ આપણે મિક્સ કરીને ત્યારે એકદમ ચોળીને એને હાથેથી મિક્સ નથી કરવાનું, એને હળવા હાથે મિક્સ કરવાનું છે.
હમ.
એમ કરવાથી શું થશે, જે વેજીટેબલ્સ છે ને એનું બહુ વધારે પ્રમાણમાં પાણી નહીં છૂટું પડી જાય. અને આપણે તેલ અને લીંબુનો રસ સૌથી પહેલા ફેંટ્યું છે એનું કારણ એ જ છે કે એક તેલનું લેયર જ્યારે મસાલા ઉપર અને પછી વેજીટેબલ્સ ઉપર આવી જશે ને એટલે બહુ વધારે પ્રમાણમાં પાણી નહીં છૂટે. નહીં તો જનરલી આપણે કેરીની અંદર મસાલો એડ કરી અને એમ જ જો તમે રહેવા દો ને તો બહુ વધારે પ્રમાણમાં પાણી છૂટી જશે. કાકડી છે કે કેરી છે કે એ બધું પાણીવાળા શાક છે, એટલે એની અંદરથી સારા એવા પ્રમાણમાં પાણી છૂટે છે અને એના કારણે મસાલો અને વેજીટેબલ્સ બધે અલગ પડી જતા હોય છે.
જી જી
પણ આવી રીતે તમારે મિક્સ કરી અને એક દિવસ તમે એને રહેવા દેશો, તાજું તાજું પણ વપરાશમાં લઈ જ શકો છો, પણ એટલીસ્ટ તમે ચાર પાંચ કલાક માટે એને રેસ્ટ આપશો ને તો સરસ રીતે અથાણું અથાઈ જશે અને એના કારણે એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. અને આની અંદર મેથીયો મસાલો છે, સાથે લીંબુનો રસ પણ આપણે એડ કર્યો છે અને તારિયા સિંગદાણા અને તલનો જે ક્રંચ છે ને એ પણ બહુ જ સરસ લાગશે.
હમ
તો ઓવરઓલ આ અથાણાનો સ્વાદ એકદમ અલગ છે. એટલે ઘણીવાર કેવું થાય કે આપણે ઉનાળામાં શાક બહુ ભાવતા નથી હોતા, કે એ ચાર કે પાંચ શાક આવતા હોય એટલે કંટાળો પણ આવતો હોય છે.
હમ
તો આ જે અથાણું છે એ તમે એઝ અ શાક પણ ખાઈ શકશો, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગશે.
જી. તો સુરભીબેન, આજે તો આપે બહુ જ સરસ મજાનું અથાણું અને અથાણામાં પણ એક અલગ જ વેરાયટી કે વેજીટેબલ અથાણું, જે એકદમ જ ફ્રેશ વેજીટેબલનો ઉપયોગ કરીને બનાવ્યું છે. અને હા, આપણે એને સ્ટોર કરવું હોય તો કરી શકીએ છીએ ને?
હા, એને તમે ચારથી પાંચ દિવસ સુધી ખાઈ શકો છો.
જી
ફ્રીજમાં રાખશો તો એકાદ વીક સુધી પણ સરસ રહેશે.
જી. તો હું સરસ મજાનું ફ્રેશ અથાણું જો બન્યું હોય અને ઘરની અંદર આપણે ક્યારેક રૂટીન શાકથી કંટાળ્યા હોય ત્યારે રોટલી છે, ભાખરી છે, થેપલા છે, પરોઠા છે, એની સાથે સરસ મજાનું આ વેજીટેબલ અથાણું બહુ જ મજા આવશે.
સરસ લાગશે.
જી. તો આપણા શ્રોતાઓને કહીએ કે ભાઈ, આ અથાણું આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો.
ચોક્કસ, બહુ જ સરસ લાગશે. અને હા, તમે બનાવો અને તમને ભાવ્યું કે નહીં એ અમને ચોક્કસ જણાવજો.
જી.
અને સુરભીબેન, બીજું આપ અથાણું કયું શીખવવાના છો આજે?
જો અત્યારે હવે અખાત્રીજ ગઈ ને એટલે હવે બધાના ઘરમાં અથાણા બનાવવાની શરૂઆત થઈ જતી હોય છે. કંઈક ને કંઈક અથાણું બધાના ઘરમાં બનતું હોય અને એમાંય જો સૌથી ટોપ મોસ્ટમાં જે અથાણા આવે ને એમાં હોય કે ગોળકેરીનું અથાણું, પછી છુંદો, ખાટું અથાણું, કટકી કેરીનું અથાણું. આ ચાર અથાણા એવા છે કે જે બધાના ઘરમાં મોટા ભાગે બનતા હોય. અને છુંદો તો એવો છે કે જે આ બીજા અથાણા ન બનતા હોય પણ છુંદો તો બધાના ઘરમાં બને, કારણ કે છુંદો એ એવું અથાણું છે કે બાળકોને પણ બહુ જ પસંદ આવે.
હમ.
એટલે નાના મોટા બધાને ભાવે એવો જો કોઈ અથાણું હોય તો એ છે છુંદો. તો
જે હંમેશા પાછો ડિમાન્ડમાં જ રહેતો હોય કે છુંદો તો જોઈએ.
હા હા બસ. અને હું તો એટલે હું જયારે નાની હતી ને ત્યારે મારા ઘરમાં મેં જોયેલું છે કે લગભગ સાત થી આઠ કિલો છુંદો બને.
ઓ.
ઓહો!
હા, શાકની જેમ છુંદો જ ખાવાનો આપણે, એમાં જ મજા, કારણ કે થેપલા સાથે છુંદો જોઈએ, પરાઠા સાથે છુંદો જોઈએ, રોટલી સાથે પણ છુંદો જોઈએ.
<laughs>
અને એ છુંદો ખાવાની એટલી મજા આવે ને કે આમ અત્યારે પણ એ છુંદાને યાદ કરીને મોઢામાં પાણી આવી જાય.
સાવ સાચી વાત છે. એટલે ઓલ ટાઈમ જો કોઈ ફેવરેટ અથાણું હોય ને તો એ છે છુંદો.
અને યસ, એકદમ. અને એ છુંદો અત્યારે કેવું, હવે તાપ પણ બહુ જ સરસ પડવા લાગ્યો છે, એટલે છુંદો હંમેશા આપણે તડકામાં જ બનાવતા હોઈએ છીએ, એટલે એમ થાય કે તડકામાં સરસ રીતે એ પાંચ થી છ દિવસમાં તૈયાર થઈ જતું હોય છે. અત્યારના હવે કેવું થયું છે કે એની સાથે સાથે તડકો તો હોય છે, પણ ઘણીવાર માવઠું થઈ જતું હોય છે, ઘણીવાર સિઝન એકદમ બદલાઈ જતી હોય છે, અ વાદળ આવી જતા હોય છે, ત્યારે ટેન્શન થઈ જાય કે આપણો છુંદો રહી ગયો હવે.
બિલકુલ સાચી વાત છે.
હા, તો આજે આપણે એવો એક ઇન્સ્ટન્ટ છુંદો લઈને આવ્યા છે. તડકામાં રાખવાની જરૂર નથી, છતાંય બારે મહિના તમે એને સાચવી શકો છો.
અરે વાહ! તો આ તો બહુ સારું પડશે.
હા, યસ. અને આ જે છુંદો છે એ ગેસ ઉપરનો છુંદો છે, એટલે એક દિવસમાં તમારો છુંદો બનીને તૈયાર થઈ જશે. એના માટે તમારે પાંચ છ દિવસ સુધી રોજ હલાવતા રહ્યો, ચેક કરતા રહ્યો, એવું કશું જ કરવાની જરૂર નથી. અને ઘણા લોકો તો, એટલે આપણા ગુજરાતમાં તો હજી પણ તાપ ને તડકો જોવા મળે છે, બાકી તમે બોમ્બે સાઈડ જાઓ અથવા તો સાઉથ સાઈડ જાઓ ને તો ત્યાં તડકો મળતો જ નથી તમને આ મહિનામાં, જયારે કેરીની સિઝન હોય ત્યારે. તો એના માટે આ એકદમ બેસ્ટ ઓપ્શન છે.
જી, અને પાછું જો બારે મહિના આપણે એને સાચવી શકતા હોઈએ તો ઇન્સ્ટન્ટ આ છુંદો જ બનાવાય.
યસ, ચોક્કસથી. અને બહુ જ સરસ, તમને ખબર જ નહીં પડે કે આ મેં ઇન્સ્ટન્ટ બનાવેલું છે. એકદમ પેલા જેવો જ ટેસ્ટ અને એના જેવો જ કલર આવશે, કોઈ જ ફરક નહીં લાગે તમને. ખાલી ફરક એટલો છે કે આપણે પેલું ચાસણી જે તૈયાર કરી રહ્યા છીએ એ આપણે તડકામાં કરી રહ્યા છીએ, તડકા એટલે કે સૂરજના તાપથી આપણે ચાસણી તૈયાર કરી રહ્યા છીએ, જ્યારે આ આપણે જે ચાસણી બનાવી રહ્યા છીએ એ ગેસ ઉપર બનાવી રહ્યા છીએ. અને બીજો ફાયદો એ થાય છે આની અંદર કે ઘણી વખત આપણે જ્યારે સૂરજના તાપથી એટલે કે તડકામાં જ્યારે તડકા છાયાનો છુંદો તૈયાર કરતા હોય ને ત્યારે ઘણીવાર એવું થાય કે ખાંડ ઓગળતી નથી હોતી, ખાંડ રહી જાય છે, છેલ્લે સુધી ખાંડ આવ્યા જ કરે છે, તો એવો પ્રોબ્લેમ આ છુંદામાં નહીં થાય.
હમ.
હા, તો આપણે સૌથી પહેલા તો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈશું.
બિલકુલ.
તો એના માટે આપણે પાંચસો ગ્રામ કેરી લીધેલી છે. હવે આમાં આપણે રાજાપુરી કેરીનો ઉપયોગ કરતા હોઈએ છીએ છુંદો બનાવતી વખતે. એનું કારણ છે કે રાજાપુરી કેરી છે ને એનો દળ સરસ હોય છે, માવાદાર હોય છે, એટલે દળદાર હોવાના કારણે તમે એને સરસ રીતે છીણી શકો છો. જો કેરીની સાઈઝ નાની હોય અને અંદરની ગોટલી મોટી હોય ને તો એવું થાય કે છુંદો છે ને એ એમાંથી તમને માવો ન નીકળે. અને જે આપણે મેં કહ્યું ને કે અખાત્રીજ પછી આપણે છુંદો બનાવતા હોઈએ છીએ, તો એનું કારણ એ હોય છે કે છુંદામાં આપણે કેરીને છીણવાની હોય છે, તો એની અંદરની જે શાક એટલે કે ગોટલી હોય ને એ સરસ બંધાઈ જતી હોય છે. અત્યારે તમે લેવા જશો ને તો ગોટલી, એટલે કે જો તમે વેલા લેવા જશો ને તો એવું થાય કે એની ગોટલી છે ને એકદમ પોચી હોય અને તમે જ્યારે છીણો ને ત્યારે એ ગોટલી પણ છીણાઈ જાય. પણ અખાત્રીજ પછી એની શાક સરસ બંધાઈ જાય એટલા માટે આપણે છુંદો હંમેશા અત્યારે જ બનાવતા હોઈએ છીએ.
હમ.
તો એના માટે આપણે પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લઈશું. અત્યારે આપણે પાંચસો ગ્રામ કેરીનું બનાવી રહ્યા છીએ. પાંચસો ગ્રામ એટલે લગભગ એક કેરી આવશે તમારી. એની સાથે ખાંડ લેવાની છે, એટલે કે એક કપ તમે કેરી લે, એટલે કેરીની છીણની વાત કરું છું. ઘણા લોકોને છીણથી ખબર પડતી હોય અને ઘણા લોકો કેરીનું માપ લેતા હોય છે. તો જો પાંચસો ગ્રામ કેરી લ્યો તો એની સામે સાડી છસો ગ્રામ આપણે ખાંડ લેવાની છે. સાડી છસો ગ્રામ અથવા તો સાડી સાતસો ગ્રામ તમારા ટેસ્ટ પ્રમાણે. ઘણાને રસો વધારે જોઈતો હોય તો સાડી સાતસો ગ્રામ પણ લઈ શકો છો, કે ખાંડનો રસો બને એ વધારે જોઈતો હોય છે તો તમે સાડી સાતસો ગ્રામ લઈ શકો છો, નહીં તો સાડી છસો ગ્રામ લેવાનું છે. અને જો તમે કપનું અથવા તો બાઉલનું મેઝરમેન્ટ લેતા હો તો તમે જે કેરીને છીણી નાખો એ છીણીને તમે એક મોટો બાઉલ ભરો તો એ બાઉલ કરતાં દોઢી ખાંડ લેવાની છે, એટલે વન પોઈન્ટ ફાઈવ ટાઈમ આપણે ખાંડ લેવાની છે. આ રીતે પણ તમે મેઝરમેન્ટ કરી શકો છો. બે થી ત્રણ ટીસ્પૂન મીઠું લઈશું એઝ પર ટેસ્ટ, અને હાફ ટીસ્પૂન હળદર લેવાની છે, એક ટીસ્પૂન કાચું જીરું લેવાનું છે અને લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું. આ એના ઇન્ગ્રેડિયન્ટ્સ છે. હવે સૌથી પહેલા આપણે કેરીને છીણી લેવાની છે. હવે કેરીને છોલી લેવાની, પહેલા તો સરસ રીતે ધોઈ લેવાની છે. ધોઈ અને એને એને છાલ કાઢી અને પછી એને છીણી લેવાની છે. હવે જ્યારે આપણે છીણતા હોય ને ત્યારે ઘણાને છુંદામાં એવો પ્રોબ્લેમ થતો હોય છે કે રસો સરસ નથી થતો હોતો, કાં તો રસો બહુ વધારે ઘટ્ટ થઈ જાય છે અને છુંદાની કન્સિસ્ટન્સી એટલી થીક થઈ જાય કે બે ત્રણ મહિના થાય ને એટલે છુંદો એકદમ જામી જાય છે એમનો.
હમ
આવા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો એના માટે શું કરવાનું કે જ્યારે આપણે કેરી છીણતા હોય ને ત્યારે નીચે છે ને થોડા પ્રમાણમાં મીઠું ફેલાવી દેવાનું છે. એક ચમચી જેટલું મીઠું છે, આપણે જે થાળીમાં કેરી છીણતા હોય ત્યાં નીચે એક ચમચી મીઠું ફેલાવી દેવાનું છે અને એના ઉપર કેરી છીણવાની છે. એમ કરવાથી શું થશે કે કેરી સાથે મીઠું ભળશે ને એટલે તરત જ કેરી પાણી છોડવાનું ચાલુ કરશે અને કેરીનું પાણી છૂટશે ને એટલે એ એનો સરસ રસો પણ તમને થશે. તો આ રીતે પેલા કેરીને આપણે છીણી લેવાની છે. છીણી અને રેવા દેવાની છે. એની અંદર મીઠું લગાવી અને રેવા દેવાની છે. ઘણા લોકો ચપટી હળદર પણ ઉમેરતા હોય છે, તો એ પણ તમને જો થોડો પીળાશ પડતો કલર ગમતો હોય તો તમે એની અંદર હળદર પણ ઉમેરી શકો છો. અને ઘણા લોકોને એમ કેરીની કેરીનો જે કલર છે ને એ વ્હાઈટ જ ગમતો હોય છે, તો હળદર નથી ઉમેરવાની.
હમ
હવે કેરી તૈયાર થઈ ગઈ છે. હવે ખાંડ લેવાની છે. ખાંડને આપણે એક પેનમાં લેવાની છે અને એની અંદર ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરવાનું છે. ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરી અને પછી એને ઉકાળવાની છે, એટલે ખાંડની ચાસણી તૈયાર કરવાની છે. એટલે લગભગ એક તારથી ઓછી ચાસણી તૈયાર થાય ને એટલે એની અંદર કેરી ઉમેરી દેવાની છે, કારણ કે કેરીને પણ આપણે ચડવવી પડે છે. કેરી છુંદામાં કેરી પણ આપણે સાથે જ મૂકતા હોય છે તો એ પણ ચડી જાય છે. એટલે એવું કહી શકાય કે ચાસણી જે છે એ થોડી ચિકાસ પડતી થાય ને એટલે એની અંદર કેરી ઉમેરી દેવાની છે.
અને કેરી ઉમેરી અને પછી એને ફરીથી થોડી કૂક કરી લેવાની છે. એમ કરવાથી કેરીની જે છીણ છે એને ચડતા તો જરાય વાર નહીં લાગે, ફટાફટ ચડી જશે. અને પછી તમારે ચાસણી ચેક કરી લેવાની છે. એકથી સવા તાર જેટલી ચાસણી થવી જોઈએ છુંદા માટે, તો એ પ્રોપર છે. તો એ એ રીતે જો તમારી ચાસણી, હવે ચાસણી તમે જ્યારે પણ ચેક કરો ને ત્યારે શું કરવાનું કે હાથ ઉપર ચાસણી લ્યો ને તો એને જરાક ઠંડી થવા દેવાની. તમે ગરમ જ ચાસણી લઈ અને એના હાથેથી તાર બનાવશો તો એના તાર તૈયાર નહીં થાય. તો એને જરાક હાથ ઉપર જ ઠંડી થવા દેવાની અને પછી તમારે તાર બનાવી અને ચેક કરી લેવાનું. તાર બરાબર બનતા હોય તો સમજી જવાનું, એક તાર થતો હોય આખો સરસ રીતે, એટલે સમજી જવાનું કે તમારી જે ચાસણી છે એ પ્રોપર તૈયાર થઈ ગઈ છે. અને ફ્લેમ ઓફ કરી દેવાની છે. ફ્લેમ ઓફ કરી અને હવે એની અંદર જીરું ઉમેરી લેવાનું છે. જીરું ગરમ ગરમ હોય ને ત્યારે જ ઉમેરી લેવાનું છે. એક ચમચી જેટલું કાચું જીરું આપણે ઉમેરી લઈશું. અને મીઠું આપણે આમ તો ઉમેર્યું જ હતું કેરી કરતી વખતે, પણ પછી જો તમને ઓછું લાગે તો થોડું ફરીથી તમે ઉમેરી શકો છો, એ ટેસ્ટ કરીને તમે ઉમેરી શકો છો. એટલે ટોટલ લગભગ દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું જતું હોય છે, બહુ વધારે પ્રમાણમાં મીઠું નહીં જાય. તો આ રીતે ચાસણી તૈયાર કરી લેવાની છે. હવે જે પેન છે, એટલે કે જે કડાઈમાં આપણે ચાસણી તૈયાર કરી છે એ કડાઈ પણ ગરમ જ હોય, એટલે એની અંદર પણ ચાસણી થોડી થીક થતી જ રહેતી હોય છે. એટલા માટે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ઓવર ન થઈ જવું જોઈએ. એટલે કે તમે એક તારને બદલે દોઢ તારની ચાસણી બનાવી નાખશો ને તો પછી જ્યારે ઠંડુ થતા થતા એ મિશ્રણ વધારે ઘટ્ટ થઈ જશે અને વધારે ઘટ્ટ થઈ જશે ને પછી એની અંદર તમે મરચું ઉમેરશો એટલે હજી વધારે ઘટ લાગશે. એના કારણે તમારો છુંદો છે એ બે થી ત્રણ મહિનામાં જામવા લાગશે. એટલે ચાસણીનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હમ
હવે આ રીતે તૈયાર થયા પછી એને એકદમ ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થઈ જાય ને, મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ જાય ને પછી એની અંદર લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. જો મરચું પાવડર તમે થોડું પણ નવસેકું કે ગરમ હશે ને ત્યારે એડ કરશો ને તો અત્યારે તમને ખબર નહીં પડે, પણ લાંબા ગાળે તમારા છુંદાનો કલર શ્યામ થઈ જશે, કાળું પડી જશે, કારણ કે મરચાના કારણે મરચું કાળું પડી જતું હોય છે.
હમ
અને હંમેશા જ્યારે પણ તમે કોઈ પણ અથાણા બનાવતા હો ને ત્યારે એની અંદર આપણે આપણે એવું થાય કે કાશ્મીરી લાલ મરચાનો ઉપયોગ કરીએ તો જેથી કરીને કાશ્મીરી લાલ મરચાનો કલર બહુ જ સરસ આવે છે, લાલ એમ કે. પણ એ કાશ્મીરી લાલ મરચાનું કલર અત્યારે તમને લાલ લાગશે, પણ પાછળ જતા કાશ્મીરી લાલ મરચું છે ને એ થોડું શ્યામ પડતું હોય છે. તો તમે કોમ્બિનેશનમાં લો, રેશમ પટ્ટીને દેશી અથવા રેશમ પટ્ટી દેશી અને થોડા પ્રમાણમાં કાશ્મીરી પણ ઉમેરી શકો છો. પણ એવું કોમ્બિનેશનમાં તમે મરચું તૈયાર કરીને જો અથાણા માટે તૈયાર કરશો ને તો એના કારણે અથાણાનો કલર પણ બહુ સરસ લાગશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો આ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી અને એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને પછી ચેક કરી લેવાનું છે કે ચાસણીની કન્સિસ્ટન્સી પ્રોપર આવી ગઈ છે અને બધી જ વસ્તુ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો પછી એક કાચની બરણીમાં જે એકદમ સરસ રીતે કોરી કરી લેવાની છે, એવું હોય તો એને તડકામાં થોડી તપાવી લેવાની છે અને પછી એને એની અંદર ભરી અને સરસ રીતે કપડાથી પેલા બાંધી દેવાનું છે. પતલું કોટનનું કપડું લઈ અને એનાથી બાંધી અને પછી એને ઢાંકણ બંધ કરી દેવાનું છે. આ રીતે તમે જો છુંદો રાખશો તો બારે મહિના સુધી એઝ it is એકદમ સરસ રહેશે.
હમ સુરભીબેન, અથાણું એવું છે ને કે આપણે સિઝનમાં જે અથાણા બનાવતા હોઈએ છીએ, આખા બાર મહિના સુધી આપણે એને સ્ટોર કરીને સાચવતા હોઈએ છીએ.
હમ.
તો નાની નાની વસ્તુ આજે તમે શીખવી છે અને એને કેવી રીતે સ્ટોર કરવાની એ પણ આપણે આજે આપણા લિસનર્સને શીખવ્યું છે. આજનો એપિસોડ છે એમાં જો એકદમ ધ્યાન દઈ અને આપણા શ્રોતાઓ આવી જ રીતે બનાવશે ને તો બારે માસ છુંદો એ લોકોના ઘરે પણ આવો જ સરસ મજાનો રહેશે ને બારે માસ સુધી એનો સ્વાદ માણી શકશે.
બહુ જ સાચી વાત કરી.
જી, તો સુરભીબેન, એટલું સરસ મજાનો કેરીનો છુંદો આજે આપે શીખવ્યો છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણે આજના ગેસ્ટને. આજના આપણા ગેસ્ટ છે રીટાબેન પારેખ. કેમ છો રીટાબેન?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન. રીટાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you.
તો રીટાબેન, આજે આપણે આપણા શ્રોતાઓને અથાણા શીખવી રહ્યા છીએ, તો આ અથાણામાં આજે આપ શું શીખવશો?
આજે હું બે રેસીપી અથાણાની લઈને આવી છું. એક છે ગોળ કેરીનું અથાણું અને બીજું છે ચણા મેથીનું અથાણું.
અરે વાહ, ગોળ કેરીનું અથાણું હોય એટલે આમ ચટાકેદાર સરસ મજાનું ખાટું મીઠું અથાણું તો બધાને ભાવે.
હમ
અને અત્યારની સિઝન તો એવી છે ને કે ઉનાળાની અંદર આપણને આમે શાક થોડા ઓછા ભાવતા હોય છે, અને એના પછી ચોમાસું આવે તો જ્યારે વરસાદની સિઝન હોય તો રોટલી સાથે, પરોઠા સાથે બસ આ ચણા મેથીનું અથાણું હોય કે ગોળ કેરીનું અથાણું હોય, ખાવાની બહુ જ મજા આવે.
હા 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 ગોળ કેરીનું. હા, રાઈટ.
જી, તો સૌથી પહેલાં કયા અથાણાની આપણે રેસિપી શેર કરીશું?
સૌથી પહેલા આપણે બનાવશું ગોળ કેરીનું અથાણું.
ઓકે, તો એ બનાવવા માટેનો સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા, હવે ગોળ કેરી અથાણું બનાવવા માટે સામગ્રીમાં આપણને જોશે રાજાપુરી કેરી પાંચસો ગ્રામ. કેરી આપણે રાજાપુરી જ લેવાની છે, જેથી કરી અથાણું સરસ બને અને આખું વરસ સારું રહે. હવે પાંચસો ગ્રામ ગોળ, એક ચમચી મીઠું, એક ચમચી હળદર, ત્રીસ ગ્રામ ધાણાના કુરિયા, પચીસ ગ્રામ રાઈના કુરિયા, પંદર ગ્રામ મેથીના કુરિયા, દસ ગ્રામ અધકચરી વરિયાળી, આઠથી દસ નંગ મરી, અડધી ચમચી હિંગ, ચાલીસ એમએલ ગરમ કરેલું તેલ અને વન ફોર કપ જેટલો મરચું પાવડર. હવે આપણે રીત જોઈ લઈએ. સૌથી પહેલાં કેરીને ધોઈને કોરી કરી લેવાની છે. પછી તેની છાલ ઉતારી નાના ટુકડામાં કટ કરી લેવાની છે. હવે એક તપેલીમાં કેરીના ટુકડા લઈ તેમાં મીઠું, હળદર નાખી હલાવી ઢાંકીને એક રાત માટે રાખી દેવાનું છે. પછી બીજે દિવસે કેરીના ટુકડાને ચાળણીમાં કાઢી તેનું પાણી નિતારી લેવાનું છે અને કપડા પર ટુકડાને પાંચથી છ કલાક માટે સૂકવી દેવાનું છે. પંખો કે તડકામાં એને રાખવાના નથી. હવે ત્યાં સુધી પાણીનો ભાગ જ્યારે કેરીમાં સુકાઈ જાય પછી આપણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે અથાણાનો મસાલો બનાવવા માટે એક થાળીમાં ધાણાના કુરિયાને પાથરી દેવાના છે. પછી તેની ફરતા અધકચરા રાઈના કુરિયા, મેથીના કુરિયા પણ પાથરી દેવાના છે. સાથે વરિયાળી, મરી પણ પાથરી દેવાના છે. હવે વચ્ચે હિંગ રાખી તેની ઉપર ગરમ કરેલું તેલ નાખી બે મિનિટ માટે ઢાંકીને રાખવાનું છે, જેથી કરી તેનો સ્વાદ વધારે સરસ આવે. હવે મસાલાને ખોલીને તેમાં હળદર તેમજ લાલ મરચું પાવડર નાખી મિક્સ કરી લેવાનું છે. તો રેડી છે અથાણાના મસાલો. હવે એક તપેલીમાં આપણે સમારેલો ગોળ તથા અથાણાનો મસાલો ઉમેરીશું અને પછી કેરીના ટુકડા ઉમેરીશું અને સારી રીતે હલાવી તેને મિક્સ કરી લઈશું અને ઢાંકીને એને બે દિવસ તપેલીમાં જ રાખીશું, જેથી કરી અથાણાનો રસો એકદમ સરસ બને. વચ્ચે એને હલાવતું રહેવાનું છે. બે દિવસ પછી અથાણું સરસ રીતે તૈયાર થઈ જશે. હવે અથાણાને હલાવીને તેને ડ્રાય કરેલી કાચની બોટલમાં ભરી દેવાનું છે અને ઉપરથી કપડું બાંધી દેવાનું છે. તો રેડી છે ગોળ કેરીનું અથાણું.
વાહ, સરસ મજાનું ગોળ કેરીનું અથાણું તો આપે શીખવી દીધું અને હવે આપણે આપણા શ્રોતાઓને શીખવીએ ચણા મેથીનું અથાણું.
હા હા ચણા મેથીનું અથાણું બનાવવા માટે સામગ્રીમાં આપણને જોશે પાંચસો ગ્રામ રાજાપુરી કેરી, એક ચમચી હળદર, ત્રણ ચમચી શેકેલું મીઠું, સો ગ્રામ લાલ ચણા, પચાસ ગ્રામ મેથી, સો ગ્રામ અધકચરા રાઈના કુરિયા, પચાસ ગ્રામ મેથીના કુરિયા, એક ચમચી અધકચરી વરિયાળી, એક ચમચી હિંગ, અડધો કપ મરચું પાવડર અને ત્રણસો ગ્રામ તેલ લેવાનું છે. હવે આપણે રીત જોઈ લઈએ. સૌથી પહેલાં કેરીને ધોઈ અને કોરી કરી લેવાની છે. પછી તેના નાના ટુકડા કરી લેવાના છે. હવે એક તપેલીમાં કેરીના ટુકડા લઈ તેમાં મીઠું, હળદર નાખી હલાવી મિક્સ કરી લેવાનું છે અને એને ઢાંકીને એક એક રાત માટે રાખી દેવાનું છે. બીજે દિવસે કેરીના ટુકડાને ચાળણીમાં કાઢી અને તેનું પાણી નિતારી લેવાનું છે. આ પાણી તમે કોઈ પણ અથાણામાં ઉપયોગ કરી શકો છો અને તેને કપડા ઉપર સૂકવી દેવાનું છે. સાથે ચણા અને મેથીને પણ રાત્રે પાણીમાં પલાળી સવારે તેનું પાણી કાઢી લેવાનું છે અને પછી જે કાચી કેરીના ખાટા અથાણાનું પાણી હોય એમાં તેને બે કલાક માટે રાખી દેવાના છે, જેથી કરી તેમાં ખટાશ પણ સરસ આવી જશે અને ચણા અને મેથી બંને સોફ્ટ પણ રહેશે અને તેને પણ પછી કપડા પર કાઢીને સૂકવી દેવાના છે. વધારે વાર ચણા અને મેથીને સૂકવવાના નથી. જો વધારે વાર સૂકવવામાં આવશે તો ચણા અને મેથી કડક બની જશે અથવા તો ચવડ લાગશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે અથાણાનો મસાલો તૈયાર કરીશું. એક થાળીમાં સૌથી પહેલા અધકચરા રાઈના કુરિયા પાથરી દેવાના છે.
તેની ઉપર મેથીના કુરિયા પાથરશું, તેની ઉપર અધકચરી વરિયાળી પાથરશું. હવે વચ્ચે હિંગ રાખી તેમાં ગરમ તેલ નાખી ઢાંકી દેવાનું છે. બે મિનિટ તેને રાખી દઈશું. બે મિનિટ પછી મસાલાને ખોલીને તેમાં હળદર, મરચું પાવડર અને શેકેલું મીઠું નાખીશું. શેકેલું મીઠું નાખવાથી અથાણું આખું વરસ સારું રહે છે અને એમાં પાણીનો ભાગ રહેતો નથી, જેથી કરી અથાણામાં ફૂગ આવતી નથી. હવે તેને હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું મસાલાને. તો રેડી છે અથાણાનો મસાલો. હવે આપણે એક તપેલીમાં કેરીના ટુકડા તેમજ અથાણાનો મસાલો, ચણા અને મેથી ઉમેરી દેવાના છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં ઠંડુ કરેલું જે ત્રણસો ગ્રામ તેલ છે એને એડ કરી દેવાનું છે અને અથાણાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ અથાણાને તમે એક દિવસ તપેલીમાં રાખી દેશો તો એનો મસાલાનો ટેસ્ટ અથાણામાં સરસ આવી જશે અને પછી એને બીજે દિવસે ડ્રાય થયેલી કાચની બોટલમાં ભરી દેવાનું છે અને પછી તેની ઉપર કપડું બાંધી અને રાખી દઈશું તો અથાણું બારે માસ સુધી એવું ને એવું રહેશે. એમાં જરા પણ વાસ પણ નહીં આવે અને ફૂગ પણ નહીં આવે. નાની નાની ટિપ્સ અને ટ્રિક્સ જો ફોલો કરશો તો તમારું અથાણું બારે માસ સરસ રહેશે. તો રેડી છે ચણા મેથીનું અથાણું.
જી જી રીટાબેન, આપે બહુ સાચી વાત કરી કે નાની નાની જો કાળજી રાખવામાં આવે તો આપણા અથાણા જે છે આપણે બારે માસ સુધી સરસ રીતે આપણે એને સાચવી શકીએ છીએ. પણ રીટાબેન, તમે જ્યારે એની રીત કહેતા હતા ત્યારે તમે કહ્યું કે આપણે જે મીઠું લઈએ છીએ ને શેકીને લઈએ છીએ, એનું શું કારણ?
હા, મીઠું શેકીને લેવાથી એક તો પ્લસ કે તમારું અથાણું કોઈ દિવસ બેસશે બગડશે નહીં, કારણ કે અથાણા મીઠામાં ભેજનો પ્રમાણ વધારે હોય.
હમ
તો મીઠાને જો તમે શેકીને લો ને એનો ટેસ્ટ અને એની ફ્લેવર એકદમ સરસ આવશે અને અથાણું કોઈ દિવસ બગડશે નહીં. એમાં અથાણામાં પાણીનો ભાગ નહીં રહે કોઈ દિવસ. ઘણી વાર શું થતું હોય છે લોકોને કે થોડોક ટાઈમ થાય ને અથાણું બગડી જાય, ઉપર ફૂગ આવી જતી, તો એ મીઠાના કારણે આવી જાય.
જી હમ સાચી વાત છે. તો આપણે આપણા શ્રોતાઓને કહીએ કે આ રીતે જો તમે રીટાબેને જે આપણને રેસીપી કહી છે એમાં ચણા મેથીનું અથાણું હોય કે પછી ગોળ કેરીનું અથાણું હોય, આ બંને રેસિપીઝ આપ આપના ઘરે એ જ રીતે આ બંને રેસીપી આપના ઘરે ટ્રાય કરશો તો આપના અથાણા પણ એકદમ જ સરસ મજાના ફ્રેશ રહેશે અને બારે માસ સુધી આપ એનો સ્વાદ માણી શકશો. તો રીટાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે અથાણાની આ બંને સરસ મજાની રેસીપી, ખાટી મીઠી રેસીપી આપે શેર કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા, આપનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે મને અહીંયા આમંત્રણ આપ્યું.
શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના વેજીટેબલનો ઉપયોગ કરી અને આપણને અથાણું શીખવ્યું છે અને સાથે સાથ ઓલ ટાઈમ ફેવરેટ એવો છુંદો પણ આપણને શીખવ્યો છે. હા, અત્યારે પણ માવઠાની અસર છે એટલે લાગે છે કે આપના ઘરે જો છુંદો બનાવવાનો બાકી હોય તો તડકાનો છુંદો બનાવવાની જગ્યાએ આપ જો ઘરે ગેસ ઉપર છુંદો બનાવશો તો એટલો જ સરસ મજાનો આ છુંદો બને છે. બારે માસ એને સ્ટોર પણ કરી શકાય છે. અને સાથે સાથે આજના ગેસ્ટ આપણા રીટાબેન પારેખ, એમણે પણ બહુ જ સરસ મજાના બે અથાણાની રેસિપી આપણી સાથે શેર કરી છે.
તો આ બધા જ અથાણા આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, આ અથાણા આપને કેવા લાગ્યા અને આપે કયા કયા અથાણા આપના ઘેર બનાવ્યા છે એ પણ અમને કહેજો. આપના ઘરે સૌથી વધુ કયું અથાણું ખવાય છે એ પણ અમારી સાથે શેર કરજો. અને હા, આપ પણ આવી જ કોઈ ચટપટી રેસિપી અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.